ઘડી વાર વાભરના હરશમણી કરીને કોમ છે, ઓમાં ભાડક્યાનો નેહળો ને કહેવાય છે લાલિયો કરીને ભૂવો છે. લાલિયો કરી ભૂવો છે માં, લાલિયો કરી ભૂવો છે, ભાડક્યાનો નેહળો છે, ગોમની ભાગોર છે માં. મલડા મલડીએ નેતર ઉપરા ત્રી ચડ ઉતરની દોરીઓ નાખી છે. કહેવાય છે માં, જેમ પાલના નાકે જદી ડાકણોનું જોર હોય એવું મલડા મલડીનું જોર કહેવાય માં, કહેવાય માં. એટલે લાલિયાને વિચાર આવ્યો કે માં, આ મલડો ને મલડી જાદુમાં ભરેલો છે અને અમરા હરશમણીના મારમે થારું મહોણીનું નોમ છે. હું ભૂવો તારો ગરીબ છે, પણ કદી બાર બદરી બોર મારી લાલિયાને મોહણી તું ગરીબ ના હોય, ગરીબ ના હોય. મેં તને ગરીબ ખવડાયું ના હોય, મેં તને ભોયે પડેલું સખાડ્યું ના હોય. આન લાલિયાની મોહની મોહની હે દીકરા, હમણે એ મારી જોડે સમય નહીં, પણ પોણા ચાર દાડા બનશે. પોણા ચાર દાડે કદી તારું અંતર કેદ મારી મહોણીનો મઢ છોડી અને ગોમની ભાગોરે આવજે. ગમે એવું શીખાતર હોય, ગમે એવી કોમણ કરેલી હોય, પણ જો કદી ધોરા દાડાનો કારી વીરનો અંધાપો ના મેલી દેવું અને મલડી ઉલારી કારી કંથારને જારે ના નાખું તો તો ઠીક પડ્યો મને લાલિયા ગોડિયાના જનાવર. અંધાપો મેલ્યો માય, અંધાપો મેલ્યો, હવે મારી મહોણીએ અંધાપો મેલ્યો, અંધાપો મેલ્યો.